ચાલો આજે હું તમને સરળ રીતે કઈ રીતના સાડી પહેરાવે ને એ શીખવાડું. ઓછા ટાઈમમાં સાડી પહેરાવતા શીખવાડીએ, બરોબર? પહેલાં છે ને ભાઈ, એક મીટરનો ભાગ છોડી દેવાનો, જે કમરનો ભાગ આવે એ, અને પલ્લુ બાજુથી બે મીટરનો ભાગ છોડી દેવાનો. પહેલાં પાટલી પાડી દેવાની. જેમને આવડે છે સાડી પહેરતા એ કોમેન્ટ કરી દેજો, અને અમે આ રીતના સાડી પહેરાવીએ છીએ એ તમને કેવી લાગે છે એ પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો, બરોબર? ચાલો, આ પાટલી પડી ગઈ છે નીચેની. આખો ઘેર આપણે ફેલાવીને નાની યર્સની લેડીસો બધી કહેતી હોય છે ભાઈ સાડી પહેરતા બહુ વાર લાગે છે અને અમને નથી આવડતું, બરોબર? તો તમે એવા તમારા ફ્રેન્ડ્સને શેર કરજો જેમને સાડી પહેરતા નથી આવડતું, એ આ રીતના એક જ મિનિટની અંદર સાડી પહેરાવાય જાય ને ભાઈ એ શીખી લે, બરોબર? તો શેર કરવું ભૂલતા નહીં, અને તમને આવડે છે કે નથી આવડતું એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. Thank you.